ભીલડી ખાતે એરટેલ સ્ટોરનું સેલિબ્રેશન કરવામાં આવ્યું. એરટેલ સ્ટોર પર કેક કાપવામાં આવી, રિટેલરો અને શુભેચ્છકોને મોં મીઠું કરાવ્યું. ભીલડી ખાતે એરટેલનો સ્ટોલ આવેલો છે, જ્યાંથી એરટેલના દરેક ગ્રાહકોને પૂરતી સેવાઓ મળી રહે છે. ત્યારે સમગ્ર ગુજરાતભરમાં એરટેલ દ્વારા પોતાનું નેટવર્કિંગ વધુ સુદૃઢ બનાવતા ગ્રાહકોને પણ ફાયદો થઈ રહ્યો છે. રાજ્યભરમાં અનેક એરટેલના સ્ટોલો આવેલા છે અને એરટેલ દિન પ્રતિદિન પ્રગતિની હરણફાળ ભરી રહી છે. ત્યારે એરટેલ કંપનીએ પણ પોતાના દરેક સ્ટોલો ખાતે એક જ દિવસે એક જ સમયે એરટેલની મળતી સુવિધાઓથી લોકો ખુશ છે અને કસ્ટમરને માહિતી પૂરતા પ્રમાણમાં મળી રહે તેમજ સર્વિસ પૂર્ણ મળી રહે તેવા આશય સાથે એરટેલ સ્ટોલમાં ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે ભીલડી ખાતે આવેલા એરટેલ સ્ટોરમાં પીએસઆઈ એ.કે. દેસાઈના હસ્તે રિબિન કાપવામાં આવી હતી અને ત્યારબાદ કેક કાપીને રીલોન્ચિંગની ઉજવણી કરવામાં આવી હતી. જે પ્રસંગે ભીલડી પ્રેસ ક્લબ સહિત એરટેલના રિટેલરો અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.